દળવાનું અને ના,
પાણીમાં પાડીને કઈ કરી નાખી.
બધા ડેટા ડિલીટ થઈ ગયા. Guys, welcome to my new blog video. તમારું બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. ચલો હવે હું તમને એ પહેલા બતાવી દઉં કે મેં શું આજે કામ કર્યું. તો જો આજનું કામ. તો દોસ્તો, આ વીડિયો મેં પહેલાં શૂટ કરી લીધો છે. તો જોયું તમે, એને પહેલાં શૂટ કર્યો ને એ વખતે મેં મારું શકલ નહીં બતાવ્યું, પણ આ જો એરંડા ખંખરું ને એ જ બતાવું છું. અને ઓલા કણે જો એટલો ઢગલો એરંડા છે. હા, હાર રાખ્યું, હાર રાખ્યા પછી હુપડી મારી, હુપડી માર્યા પછી રોટાવેટર માર્યો, રોટાવેટર માર્યા પછી પાછું આ દંતાર માર્યો, જુઓ કલટી. અને હવે છે ને હું આટલા ફેરવી નાખ્યા છે અને આટલા બાકી છે. અને ધીમાઈ ત્યાં કણે નીંદે છે જીરામાં, એ હું પણ બતાવીશ. તો ચલો ફટાફટ આ કામ પતાવી પછી ધીમાઈ પાસે જઈશું. તો બન્યા રહો એન સુધી. દોસ્તો, આ એક ખાસિયત એ છે કે આ ચિક્કાસ બહુ થઈ જાય. જુઓ, વધારે આમાં થડી મોટી નથી, જુઓ નાની છે, મતલબ આમાં 4 આંગળ જેટલી જ થડી છે, પણ તોય છતાંય આવું આવું જો ભેદ વધારે પકડી લે. આ બિયારણ કેવું હશે? આ જો, આ મારા હાથમાં ચોંટી ગયું, બોલો. એટલું બધું ભેજવાળું છે ને કે ના પૂછો વાત. આટલું છે ને થડી એમ પાતરી જેટલી છે ને, તોય આને હુકાવા દઈને પછી પોરા કર્યા હતા, પણ છતાંય આવું છે. આ જો નથી પાતરા પાતરા, હાવ પાતરા કર્યા છે. જો આમ કેટલી જગ્યામાં પોરા કર્યા છે, પણ તોય આવું ભેજ પકડી લેશે. હા જો આ હાવ છી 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 છી, આ જો હે ને આખું પાણી જેવું એમ. તો આવું છે બધું દોસ્તો. આ બિયારણ એવું ખોટું આવ્યું ને. ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો મારા ચહેરા પર કેટલો પસીનો થઈ ગયો છે અને આટલું બધું કામ કર્યું છે, તમે જોઈ શકો છો. અને દોસ્તો, આજે છે ને બોલવાનું પણ મૂડ નથી, પણ આ વોઇસ રેકોર્ડિંગ કરી રહ્યો છું. અને જોઈ શકો છો આજે પસીનો પસીનો પાડી દીધો છે આ એરંડાના કામમાં. અને હું તમને છે ને હવે લઈ જઈશ ધીમાઈ પાસે. પણ પહેલાં છે ને તમે આ જોઈ લો મારી પાછળ કેવો નજારો જોવા મળી રહ્યો છે. ને હું છે ને કામ કર્યું ને એ પસીનો તમે જુઓ, ગજબનો છે પસીનો. તમે જુઓ, ઝૂમ કરી નહીં શકતો, પણ આના ઢુકડું કરીને તમને બતાવું છું. આટલો પસીનો છે ને આ હાંજના પોરનો પસીનો દોસ્તો છે. એટલે એને વોઇસ રેકોર્ડિંગ કરવું પડે છે, કારણ કે બોલવાનો વેત નહોતો રહ્યો દોસ્તો. તો ચલો હવે વોઇસ રેકોર્ડિંગ કરીને તમને આ બધું તો કહી દીધું, પણ હવે સીધા આપણે ધીમાઈ પાસે જઈશું, પહેલાં પાણી પીશું. આજનું કામ આવી રીતનું હતું. અને આજે છે ને બસ બહુ એટલે બહુ નિરાશ થઈ ગયો હતો. અને એ એટલો નિરાશ થઈ ગયો હતો ને કે ના પૂછો વાત. 3 દિવસથી મારો બ્લોગ નથી આવતો આપણી ચેનલમાં. તો દોસ્તો બહુ જ દુઃખ થયું છે મને, પણ એ બદલ નથી અમારા બ્લોગ અમારી ચેનલમાં અમે નથી અપલોડ કરી શકતા ને, સોરી. બોલવું મને છે ને આજે શું બોલવું ને એ જ ખબર નથી પડતી. છે ને બહાર બેઠી છે ને મેં અંદર છે અને ફેસ લાઇટ ચલાવીને વીડિયો શૂટ કરું છું, પણ છે ને હું બોલું ને કો બોલવા હાટું થઈને કેમેરો ઓપન કરું. અને ચલો બધું છોડો, ચલો પહેલાં છે ને ધીમાઈને મેં બતાવું. દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે 7 અને બહુ અંધારું જેવું થઈ ગયું. હવે છે ને માઈને પૂછીએ મારે છે ને બોલવામાં કેમ આમ થાય. એક આ વસ્તુ ખાસ છે કે દોસ્તો નાના હોય ને એટલે કોઈ ટેન્શન નહીં, તો આને પણ કોઈ ટેન્શન નહીં. મને જો આટલો નિરાશ જોઈને હજુ છે ને હા હે થાકી હું પણ હા હું. અને જો આ કેમેરો બહુ મસ્ત આવે છે રિઝલ્ટ, જો આ ધીમાઈનું કેવું મસ્ત આવે, જો આવે ને એ ટ્રીક મસ્ત કામ કરી છે ની. બાકી
ધીમલી કો કરે
કોની ચૂલીને આવ્યો?
તે મલમ ને ખુપરેલે પૈસા દેવા મોકલેલો તેને.
તો ફોન કરે તો પડાય નહીં.
તે તાર બે આમ કા હતી તે તાર તું અહીંયા આયા તે તારે ત્યાં આવીને ભૈરજી તું રે છૂટી.
મેં કીન જેલો ફોન લા ફોન મેં કરાઈ તો તારે ફોન લઈને બાઈ જાવ જોઈએ ને, તમે બધું મેં લઈ આવતો.
મને હમલાય નહીં, હમલાય નહીં.
દોસ્તો, માઇન્ડ સેટ કરવા માટે છે ને ચા પીવું છું. જો આ
હા વેતી ના હિની ના હવારે કામે જાય તે કશું પેલે જાય.
ચાલે પણ તોય સારી દેખાય. જો કેવા મસ્ત ગાલ દેખાય, જો લાગે ને. ધીમકા કો પીવે તો આજ બા ભેગી છે ને ચા પીવા ટેવાઈ ગયેલી છે. સા ઓછી કરી નાખજે હો. અને જો ડાલીને સા હાલતી લે નહીં હાલે હો, નહીં દેખાડતો બસ. એક વસ્તુ ખાસ થઈ ગઈ દોસ્તો, બે માણા હોય ને તો તમે ખુશ ના રહી શકો. હાથે છોકરું હોય ને તો તમે ગમે એટલા દુઃખી હોય ને તોય તમને ખુશ કરી નાખે, એ દુઃખને ભૂલવારી નાખે.
ટામેટા વીના ટામેટા લાવજે કહલી છે નહીં લાવલો.
ટામેટા ફોન કરતો નહીં, મને જરી કોની યાદ રહ્યું. આ મોબાઈલના લીધે છે ને આખું બધું ભૂલી ગયો.
આપી ભાલ મને સાદ.
દોસ્તો, મોબાઈલ હેક મારે છે તો એવી ખબર નથી પડતી, ડાયરેક્ટ જ રિસીટ વાગી જાય છે.
હા મેં પીતી તું પી જા, તું પી જા, પી જા.
અને આ પોકો સિસ્ટમમાં અને 15 વર્ઝનનો હે, 15 વર્ઝન આવું આવું લખેલું છે. હવે ખબર નહીં, હવે તમે બધા કોમેન્ટ કરજો એ શું કહેવાય. અને મારે છે ને વીડિયો ક્રિએટર માટે કેવો મોબાઈલ લેવો જોઈએ કોમેન્ટ કરી દેજો, કારણ કે બધા ડેટા ડિલીટ થઈ ગયા મારા. અને એટલા માટે મને છે ને આજ નિરાશા એટલી થઈ છે ને.
મેં તો ઉતારતી હો નહીં, હવારે ઉતારો નહીં.
દોસ્તો, ધીમાઈ છે ને મારો બળ તોડે છે.
એ ધીમું.
આવું નહીં કરવું જોઈએ તારે. તું આવું કરે ને
આજે બીજો મોબાઈલ લઈ આવો કરે મોકલી તે ગયો નહીં.
અને પૈસા.
પછી આ ધરતા બને.
દોસ્તો, હવે તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે મોબાઈલ કેવો લેવો જોઈએ અમારા જેવા બ્લોગરને, વીડિયો ક્રિએટરને કેવો મોબાઈલ સારો રહે, કેવો સપોર્ટ કરવાવાળો રહે. અને જો તમે પણ વીડિયો ક્રિએટર હોય ને કેવો મોબાઈલ વાપરો છો ને, અમારો આ વીડિયો જોતા હોય ને તો વીડિયો ક્રિએટર હોય ને તમે, તો ખાસ વિનંતી કરીશ કે તમે અમને જરૂરથી કોમેન્ટ કરજો કે તમે કયો મોબાઈલ વાપરો છો અને તમને એ મોબાઈલ તમને સપોર્ટ કરે છે કે નહીં, એ કોમેન્ટમાં જરૂર જણાવજો. કારણ કે અમે છે ને બહુ પરિસ્થિતિમાં ઘેરાઈ ગયેલા છે, એવા ઘેરાઈ ગયા છે ને કે બસ માન એમ ગાડી પાટે ચડાવીએ ને ત્યાં ધીમાઈ કેવું થાય, રિસીટ થઈ જાય, એની જાતે સ્વિચ ઓફ થઈ જાય ને. આપણે કેમ ઓલા બે બટન એક અવાજ વધારવાનું અને ના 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 એવું નહીં, પહેલથી આમાં હતું.
તું પાણીમાં પાડીને કઈ કર નાખી.
એકવાર પહેલાં બી થઈ ગયેલું, પહેલાં બી દોસ્તો થઈ ગયેલો, તમને ખબર, તમે જો મારી ઓલી ધમુ બ્લોગ ચેનલમાં જો જોડાયેલા હોય ને તો તમને ખબર હશે, હજુ મારે ધમુ બ્લોગ ચેનલ રહી ને બંધ છે. એ ત્યારે પણ આ ચેનલમાં એવું જ થયું હતું, રિસીટ વાગી ગયું હતું.
હાલી પીતી એ સાફ પીવાય તો પી જા.
મને છે ને લોકની બોકની કંઈ ખબર જ નહોતી ને હવે પછી રિસીટ વાગ્યા પછી છે ને મને ખબર પડી છે કે લોક આપણે રે ને બહાર લખી રાખવો જોઈએ, તાકે આપણે ઈમેલ આઈડી રિકવર કરી શકીએ અને ચેનલ પણ રિકવર કરી શકીએ અને આપણા દોસ્તોને બધાને આપણે ફરીથી રિકવર કરી શકીએ. એના લીધે મેં આ છે ને આ પ્રોસેસ કરી. બાકી તો જો ધીમાઈ ચા પી લીધો છે. કાં જાય બેટા?
ખાતા ગયા તમારા
દોસ્તો, હવે છે ને મારે એડિટિંગ કરવાનું છે ઘણું બધું, અને જણાવવાનું તો આજ કે અમારા ડેટા બધા ડિલીટ થઈ ગયા છે.
અરે બેટરી.
અને જોઈ શકો છો ઘરમાં જો અંધારું અંધારું જુઓ, અહીંયા ગલપ લગાવેલો છે અને બહાર ધીમાઈ ફરે છે. અને આ તો દોસ્તો એ એટલા માટે મૂડ ખરાબ થઈ ગયેલું હતું. ધીમાઈ મને કે તારા લીધે જ આવું બધું થાય છે, મારા લીધે થતું હોય બધું. હું એવો માણસ છે કે એટલો હાસું ને કે ના પૂછો વાત, પણ મોબાઈલ જ મને દગો આપે તો હું શું કરું? પૂરી ડિટેલ મેં તમને દઈ દીધી, પણ ફરીથી પણ પાછો કહી દઉં, મારો આ મોબાઈલ રહ્યો ને એ જીરામાં દવા છાંટ્યા પછીનો બ્લોગ મારે નથી આવ્યો. પછીનો બ્લોગ મેં શૂટિંગ કર્યો તો એ પણ ડિલીટ થઈ ગયો. પ્રોજેક્ટ તૈયાર કરેલો તો એ પણ ડિલીટ થઈ ગયો, અને ફરીથી પાછો મેં પ્રોજેક્ટ તૈયાર કર્યો તો એ પણ ડિલીટ થઈ ગયો. બે પ્રોજેક્ટ ડિલીટ થઈ ગયા, 3, 4, 5 એવા શોર્ટ વીડિયો બનાવેલા હતા એ પણ ડિલીટ થઈ ગયા. ઘણું બધું ડિલીટ થઈ ગયું. ઇન્સ્ટાગ્રામ આઈડી, ઈમેલ બીમેલ બધું રિસીટ જ થઈ ગયું દોસ્તો, એટલે કંઈ ના રહે, ખબર જ હોય ને તમને. ચલો દોસ્તો, મળીએ પાછા નવા બ્લોગમાં. આજે તો ઘણી બધી હાલત ખરાબ છે, તો બસ આશા રાખું છું કે તમે મને સપોર્ટ કરશો, અમારા નાના એવા પરિવારમાં તમે સામેલ થશો. બસ તમારા સપોર્ટથી મોટું પરિવાર થાય છે, મોટી ફેમિલી થાય છે. અને મને પણ આશા છે કે મારી મોટી ફેમિલી કરવા માટે, યુટ્યુબ મોટી ફેમિલી કરવા માટે છે ને તમે મદદ કરશો. બસ મદદ કરો ભાઈ, બસ એટલી જ આશા છે. બસ બીજું તમારી પાસે હું ધન દોલત નથી માંગતો, બસ તમે કિંમતી સમય મારા માટે આપો એ બદલ હું તમને બધાને દિલથી thank you, આભાર માનીશ. Bye, good night, let's go.